નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ઉત્તર પ્રદેશમાં પાન મસાલા ખાનારાઓ અને તમાકુ ચાવવાવાળાઓ માટે ખરાબ સમાચાર સામે આવી રહ્યા છે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે મોટો નિર્ણય લીધો છે. તેમણે રાજ્યમાં પાન મસાલા અને તમાકુ પર પ્રતિબંધ મૂકવાનો આદેશ આપ્યો છે, જે 1 જૂન 2024થી તાત્કાલિક અસરથી અમલમાં આવ્યો છે. હવે રાજ્યમાં પાન મસાલા અને તમાકુના વેચાણ, ખરીદી, સંગ્રહ, નિર્માણ અને સપ્લાય પર પ્રતિબંધ રહેશે. હુકમનો ભંગ કરનાર સામે કાયદેસરની કાર્યવાહી કરવાના આદેશો પણ છે. આદેશનું નોટિફિકેશન અમલમાં આવી ગયું છે. તેને સંબંધિત વિભાગોને તરત જ એક્શન પ્લાન તૈયાર કરવાનો નિર્દેશ આપવામાં આવ્યો છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર Food Safety and Standard Act 2006 હેઠળ આદેશ જારી કરવામાં આવ્યો છે, જેનો અમલ કરવામાં આવશે. આદેશમાં કહેવામાં આવ્યું છે કે Food Safety and Standard Regulation 2011ના regulation 234માં પાન મસાલા અને તમાકુ પર પ્રતિબંધ મૂકવાની જોગવાઈ છે. નિયમો અનુસાર કોઈપણ ખાદ્ય પદાર્થમાં તમાકુ અને નિકોટિનનો ઘટકો તરીકે ઉપયોગ કરવા પર પ્રતિબંધ છે. જોગવાઈ અનુસાર ઉત્તર પ્રદેશમાં પાન મસાલાને તમાકુ બનાવવા, વેચવા, સપ્લાય કરવા અથવા ખરીદવા પર પ્રતિબંધ છે.